થર્ટી ફસ્ટની ઉજવણી કરવામાં પાર્ટીના શોખીનો બેફામ બનતા હોય છે, જેને અંકુશમાં લાવવા ભાવનગર પોલીસ દ્વારા આવારા તત્વો અને નશાનું સેવન કરનારાઓ સામે લાલ આંખ કરી છે. ભાવનગર શહેરમાં પોલીસ દ્વારા શહેરના મુખ્ય માર્ગો સહિત ચેકિંગ હાથ ધરાયું છે. નવા વર્ષના આગમનને હવે ગણતરીની કલાકો બાકી છે, જેને લઈને નવા વર્ષની ઉજવણી માટે લોકો થનગની રહ્યા છે. ત્યારે ભાવનગરમાં હોટેલો અને પ્રાઇવેટ ફાર્મ હાઉસ ખાતે નવા વર્ષની ઉજવણીનું આયોજન કરાતું હોય છે અને આ થર્ટી ફર્સ્ટની પાર્ટીમાં દારૂની મહેફિલો જામતી હોય છે અને જેની તડામાર તૈયારીઓ ચાલી રહી છે. બીજી બાજુ ભાવનગરમાં નવા વર્ષની ઉજવણી દરમિયાન પોલીસ સતર્ક બની છે, જેના ભાગરૂપે આવારા તત્વો અને દારૂના બંધાણીઓ બેફામ બનતા હોય છે, જેને અંકુશમાં લાવવા પોલીસ દ્વારા લાલ આંખ કરી કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. અને જેના ભાગરૂપે શહેરમાં ઓગણીસ ચેકપોસ્ટ ઊભી કરવામાં આવી છે, તેમજ વિવિધ સ્થળો અને શહેરના પ્રવેશદ્વાર નજીક ડ્રિંક એન્ડ ડ્રાઈવ, વાહનોમાં બ્લેક કાચ, ગાડીઓના કાગળો સહિતનું ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. જેના ભાગરૂપે આજરોજ ભાવનગર નાયબ પોલીસ અધિક્ષક આર આર સિંઘલ સહિત પાંચ ડિવિઝનના પીઆઈ અને તમામ ડિવિઝનના ડી સ્ટાફ સાથે ચાવડી ગેટથી કુંભારવાડા વિસ્તારમાં ફૂટ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું હતું.
અ, આગામી થર્ટી ફસ્ટ અનુસંધાને અ, શહેરમાં અ, જુદી જુદી જગ્યાએ ઓગણીસ જેટલી અ, ચેકપોસ્ટ કરી, અ, બેરિકેટિંગ રાખી અને રોજે સાંજના સમયે અને દિવસના સમયે વાહન ચેકિંગ રાખવામાં આવેલા છે. અ, શહેરને નજીક જે ઇન્ટર ડિસ્ટ્રિક્ટ એક ચેકપોસ્ટ અ, ઘોઘા પોલીસ સ્ટેશનમાં અને વેરાવળ ભાલ પોલીસ સ્ટેશનમાં ટ્વેન્ટી ફોર બાય સેવન સતત વાહન ચેકિંગની ચેકપોસ્ટ ચાલુ કરવામાં આવેલા છે. શહેરમાં જુદી જુદી જગ્યાએ વાહન ચેકિંગ તેમજ જે ભીડભાડવાળી જગ્યા જે છે ત્યાં સ્પેશિયલી સિવિલ ડ્રેસમાં અ, મહિલા પોલીસ અને પુરુષ પોલીસને તૈનાત કરી છેડતીના બનાવ ના બને તે માટેનું આયોજન કરવામાં આવેલા છે. રોજે સાંજના સમયે અસામાજિક તત્વો જે જે બી છે તેને ત્યાં કોમ્બિંગ કરી હથિયારના કેસીસ કરવાનું હાલમાં ચાલુ છે. હોટલ ધાબાનું ચેકિંગ કરવામાં અ, ચાલુ છે હાલમાં. અને આવતીકાલે જે થર્ટી ફર્સ્ટ છે ત્યાંથી અ, વહેલી સાંજથી અ, તમામ પોલીસ, હોમગાર્ડ અ, અને ટ્રાફિક બ્રિગેડ અ, તૈનાત કરી અને કામગીરી કરવાનો અ, પોલીસ કટિબદ્ધ છે. તેમાં બી જે ફાસ્ટ ડ્રાઇવિંગવાળા જે બી છે તેના માટે એક અલગથી ટીમ, ટ્રાફિકની ટીમ બનાવેલી છે અને જે જે બી આવા તત્વો જે છે તેની વિરુદ્ધ કાયદેસરની કામગીરી કરવા પોલીસ કટિબદ્ધ છે. Drink and drive point of view, જે વાહન ચેકિંગમાં જે બી અ, માણસો અ, દારૂ પી અને વાહનો અ, ચલાવે છે તેના ઉપર બી પોલીસ કેન્દ્રિત કરી અને તેની બી અ, કાર્યવાહી કરવા અ, પોલીસે એક અલગથી ટીમ બનાવેલી છે. ઓવરઓલ શહેરમાં ઓગણીસ જગ્યાએ બેરિકેટિંગ રાખી અને વાહન ચેકિંગ અ, કરવાની કામગીરી હાલમાં ચાલુ છે.
સાહેબ, જે જગ્યાએ થર્ટી ફર્સ્ટની પાર્ટીના આયોજન કરવામાં આવે છે ત્યાં જગ્યાએ કોઈ પણ ગેરકાયદેસર પ્રવૃત્તિ ન કરવામાં આવે, આ બાબતે આપણે શું પગલાં?
અ, આ બાબતે પર્સનલી આ વિસ્તારને જે બી આયોજનો આયોજકો છે તેને બોલાવી તેની સાથે પોઈન્ટ ટુ પોઈન્ટ ચર્ચા કરી આવી કોઈ બી અ, પ્રવૃત્તિ જો હાથમાં આવશે, અ, જાણમાં આવશે તો તેના વિરુદ્ધ કાયદેસરના પગલાં લેવા માટે પોલીસ કટિબદ્ધ છે.